સામંતક મણી મળ્યા પછી સત્રાજીતની તો એવી હાલત થઈ કે આખા દ્વારિકામાં કોઈ બોલાવે નહીં, કારણ કે કૃષ્ણ ભગવાનનો વિદ્રોહ કર્યો એટલે કોણ બોલાવે? કે આ તો પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણના વિરોધી, એટલે બધા સગા સંબંધી મોં ફેરી લેતા હોય, કોઈ બોલાવે જ નહીં. એટલે સત્રાજીતને થયું કે આ તો મેં ભયંકર ભૂલ કરી, હવે મારે આ ભૂલને કંઈક સુધારવી પડે. એટલે સીધા ભગવાન શ્રી કૃષ્ણના મહેલે જાય છે. પોતાની દીકરી સત્યભામા હોય છે, એ સત્યભામાને પણ સાથે લઈ જાય છે અને સત્યભામાને સાથે લઈ જઈ અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શ્રી કૃષ્ણ, મને ક્ષમા કરો, મારી ભૂલ થઈ ગઈ છે, પણ જો હું ઊંચું મોઢું રાખીને આ યદુકુળમાં ત્યારે જ જીવી શકીશ જ્યારે તમે મારો સ્વીકાર કરશો. અને મારા સ્વીકારની એક જ પદ્ધતિ છે કે હું મારા દિલથી, મારા હૃદયના સાચા ભાવથી મારી જે દીકરી છે એ દીકરીના લગ્ન હું તમારી સાથે કરાવવા માગું છું. માટે તમે મારી દીકરી સત્યભામા છે એનું તમે વરણ કરો. અને એવી રીતે ભગવાનના ત્રીજા જે લગ્ન છે એ સત્યભામાજી સાથે થાય છે. આમ પછી ભગવાનના અનેક લગ્નોની કથાઓ છે કે સૂર્યનારાયણની પુત્રી હોય છે કાલિંદી. ભગવાન એક વખતે હસ્તિનાપુર અને હસ્તિનાપુરથી આગળ જે પાંડવોને જે આખું ઇન્દ્રપ્રસ્થ લોક બનાવ્યું છે, ઇન્દ્રપ્રસ્થ લોકની અંદર ભગવાન ગયા હોય છે. અને ઇન્દ્રપ્રસ્થથી અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ બંને વનની અંદર ગયેલા હોય છે. ત્યાં ભયંકર વનની અંદર એક સ્ત્રી તપ કરતી જુએ છે. તો ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને મોકલે છે કે આ સ્ત્રી કોણ છે, શા માટે અહીંયા તપ કરી રહી છે, જરા જઈને પૂછી આવો તો ખરા. ત્યારે અર્જુન એમને પૂછવા જાય છે, ત્યારે એ પોતાનો પરિચય આપે છે કે હું સૂર્યનારાયણની પુત્રી કાલિંદી છું અને ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પતિ બનાવવા માટે આ વનની અંદર તપ કરી રહી છું. અર્જુન તરત ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે અને કહે છે કે ભગવાન, બે મિત્રો હોય છે ને, અર્જુન અને કૃષ્ણ ભગવાન તો બે મિત્રો હોય છે, કે મિત્ર, તમારો શુક્ર બહુ પાવરફુલ છે, કે તમારે તો કે અત્યારે પત્ની યોગ એવા થઈ રહ્યા છે કે આ કાલિંદી છે એ તમારું વરણ કરવા માટે જ તપ કરી રહી છે કે ભાઈ પતિ રૂપે પામવા માટે. બોલો, શું સંદેશો કહું? ભગવાન કે હવે એટલા દિલથી મને ઈચ્છતી હોય, મારા માટે તપ કરી રહી હોય, હા પાડ દો કે.
એટલે તરત કાલિંદીને સંદેશો લઈ અને અર્જુન જાય છે અને આ રીતે કાલિંદી સાથે ભગવાનનું વરણ થાય છે અને આવી રીતે કાલિંદી પણ ભગવાનની પટરાણી બને છે. ઉજ્જૈન નગરી અને ઉજ્જૈન નગરીની રાજકુમારી હોય છે મિત્ર વૃંદા, અને એના બે ભાઈઓ હોય છે બિંદ અને અરવિંદ. અને આ બે બંને ભાઈઓ એ મિત્ર વૃંદા હોય છે ને એને કહી રાખ્યું છે કે આપણે આખો જે તમારા માટે સ્વયંવર રચીએ એ સ્વયંવરની અંદર હસ્તિનાપુરના રાજાનો યુવરાજ આવશે દુર્યોધન. એ દુર્યોધનના ગળાની અંદર તમારે વનમાળા પહેરાવી દેવાની અને એની સાથે જ તમારા લગ્ન કરાવવાના છે. એટલે આપણે જે કહેવાય કે સારામાં સારું દેખાય પણ ખરું, ભારત વર્ષના આખા રાજાઓ આવ્યા હોય એટલે દિવ્ય અને ભવ્ય રીતે તમારા લગ્ન એમની સાથે આપણે કરાવીશું. એટલે સ્વયંવર જે યોજ્યો હોય છે, સ્વયંવરની અંદર બધા રાજાઓ પાસે વરમાળા લઈ અને આમ જતા હોય છે અને જ્યાં કૃષ્ણ ભગવાનને મિત્ર વૃંદાએ જોયા એટલે ત્યાં ને ત્યાં એમનું મન, બુદ્ધિ, આત્મા બધું ભગવાનનામાં વરી ગયું. ત્યાંથી આગળ જઈ જ ના શક્યા, સીધા ભગવાનની ગળામાં વરમાળા પહેરાવી દીધી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. આમ ભગવાનના લગ્ન મિત્ર વૃંદા સાથે થયા. પછી કૌશલ દેશના નરેશ રાજા હોય છે નગ્નજીત, અને એ નગ્નજીતે ભારત વર્ષના તમામ રાજાઓને ત્યાં બોલાવ્યા હોય છે અને એક મોટો અખાડો તૈયાર કર્યો હોય છે. અને અખાડાની અંદર બધા 7 નંદી જે હોય છે, જે કહેવાય આમ હુષ્ટપુષ્ટ બળદો નંદી, એને અખાડામાં ઉતાર્યા હોય છે. અને એવી શરત મૂકી હોય છે કે એક જ રસ્સીથી જે આ સાતે સાત બધા નંદી છે એમને એક જ રસ્સીથી બાંધી દેજે, એમનામાં રસ્સી પરોઈ અને એમને નાથી લે, એની સાથે જ મારી દીકરીના લગ્ન કરાવવાના. એટલે ભારત વર્ષના જેટલા પણ રાજાઓ જે છે ને એ બધા પ્રયત્ન કરી ચૂકે છે, પણ એક નંદીને પણ નાથી નથી શકતા. જેવા નંદીને નાથવા જાય ને નંદી દોડે ને રાજાને સીધો શિંગડામાં લઈને ઉછાળે તો સીધો મલશાળાની આખી જે આમ બનાવી હોય છે એની બહાર જઈને પડે. આખી રણભૂમિ આખી તૈયાર કરી હોય છે, એની બહાર જઈ અને રાજા પડે. એટલે કોઈ રાજા જે છે ભારત વર્ષનો કોઈ પણ રાજા કાર્ય સિદ્ધ નથી કરી શકતો.
ત્યારે નગ્નજીત સ્વયં ઊભા થઈ અને ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે અને બે હાથ જોડી અને નમ્ર વિનંતી કરે છે કે હે ભગવાન, તમારા સ્વરૂપને, તમારા ગુણને, તમારી શક્તિને હું સારી રીતે ઓળખું છું અને મારી દીકરીનું વરણ તમને થાય એના માટે જ મેં આ શરત મૂકી છે. માટે તમે ઊભા થાઓ અને આ નંદી છે એમને નાથી અને મારી દીકરીનું તમે વરણ કરો. ત્યારે એક જ ભગવાન જે છે, આખા ભારત વર્ષના જેટલા પણ રાજાઓ બેઠા છે ત્યાં બળની અંદર, બુદ્ધિની અંદર બધા કુશળ રાજાઓ એ બધા ત્યાં બેઠા છે અને બધાની વચ્ચે ભગવાન એમની શક્તિ અને સામર્થ્ય બતાવે છે. એક જ રસ્સીથી સાતે સાત જે નંદી હોય છે એને ભગવાન નાથે છે અને નાથી અને એમને શાંત કરી, એમના ઉપર સવારી કરી અને બધાને બતાવે છે. સાત નંદીઓ છે એક સરખા રસ્સીમાં બાંધેલા છે અને ઘડીકમાં ભગવાન એક નંદી ઉપર, બીજા નંદી ઉપર, ત્રીજા નંદી ઉપર, બધા સાતે સાત નંદી ઉપર સવારી કરી અને ભગવાન નાથીને બતાવે છે. અને ચારે બાજુ કૃષ્ણ ભગવાનની જય હો જય હો જયકારનો ઘોષ થાય છે. અને એવી રીતે નગ્નજીત જે હોય છે રાજાની કૌશલ નરેશની પુત્રી સત્યા, એના લગ્ન જે છે એ ભગવાન સાથે થાય છે. પછી એક રાજા હોય છે, એમની ધર્મપત્ની હોય છે, એમનું નામ હોય છે શુભકીર્તિ. અને જે શુભકીર્તિ હોય છે એ ભગવાનને પુત્ર સ્વરૂપે માની એમનું પૂજન કરતી હોય, એમનું યજન કરતી હોય. અને જ્યારે એમની દીકરી યુવા અવસ્થામાં આવે છે ત્યારે એ એવું ઈચ્છે છે કે મારી દીકરીના લગ્ન ભગવાન શ્રી કૃષ્ણ પાસે જ થાય, અને એવો પ્રસ્તાવ મોકલે છે. અને એ પ્રસ્તાવને સ્વીકારી અને ભગવાન એમની પુત્રી જે છે શુભ કીર્તિ એમની પુત્રીને સ્વીકારે છે અને એમનું નામ હોય છે ભદ્રા. એવી રીતે ભદ્રા સાથે ભગવાનના લગ્ન થાય છે. અને ભગવાનની આઠમી પટરાણી છે એ મધ્યપ્રદેશના રાજાની રાજકુંવરી હોય છે, જેમનું નામ હોય છે લક્ષ્મણા. એ લક્ષ્મણાના લગ્ન પણ ભગવાન શ્રી કૃષ્ણ સાથે થાય છે. આમ હે પરીક્ષિત, ભગવાનની આ 8 પટરાણીઓ છે અને આઠે આઠ પટરાણીઓ ભગવાનની ખૂબ સારી સેવા કરે છે.